એક નાનું શહેર, જ્યાં લોકો રોજેરોજના જીવનમાં વ્યસ્ત રહેતા હતા. ત્યાં એક રિક્ષાવાળો રહેતો હતો, જેનું નામ મોહન હતું. મોહન સવારથી સાંજ સુધી તેની રિક્ષા ખેંચતો, કે જેથી તે પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન કરી શકે. મોહન ખૂબ મહેનત કરતો અને કોઈપણ પરિસ્થિતિમાં આળસ ન કરતા. તેમ છતાં, તેમના જીવનમાં ઘણી સમસ્યાઓ હતી. ઘરના ખર્ચા વધતા હતા અને નાની છોકરીના શિક્ષણ માટે પૈસા ભેગા કરવાના હતા. એક દિવસ મોહનનો અકસ્માત થઈ ગયો અને તે થોડા દિવસો માટે કામ કરી શક્યો નહીં. આ વખતે મોહન ખૂબ નારાજ અને હતાશ થઈ ગયો. તેને લાગતું હતું કે હવે શું કરવું? પરંતુ તેની પત્ની, લક્ષ્મી, ખૂબ મજબૂત હતી. તેણે મોહનને આશ્વાસન આપ્યું કે તું જલ્દી સાજો થશે અને ફરીથી કામ કરી શકીશ. થોડા દિવસ પછી મોહન ફરીથી સાજો થઈ ગયો અને તેનું કામ શરૂ કર્યું. હવે તે જલ્દી જલ્દી પૈસા ભેગા કરીને પોતાની છોકરીને સ્કૂલમાં દાખલ કરાવવાના સપના જોતો. મોહનની મહેનત અને નીકળ પછી તે પોતાનું પરિવાર સારી રીતે ચલાવવા લાગ્યો અને તેની છોકરીએ ભણતરમાં ઉત્તમ પ્રગતિ મેળવી.